શહેરના પાલસુડા આવાસમાં રહેતો 33 વર્ષીય દીક્ષિત મનહરભાઈ ચૌહાણ અડાજણ પ્રાઇમ આર્કેડમાં રેડીમેડ કાપડની દુકાનમાં નોકરી કરતો હતો. 4 વર્ષ પહેલા તેણે દિવ્યા સંતોષ જાદવ સાથે પ્રેમલગ્ન કર્યા હતા, પરંતુ લગ્ન બાદ બંને વચ્ચે અવારનવાર ઝઘડાઓ થતા હતા. જાણવા મળ્યા મુજબ પત્ની દિવ્યાનું કેવિન પટેલ નામના યુવક સાથે અફેર હતું, જેની જાણ દીક્ષિતને થઈ હતી. આ કારણે દિવ્યા દીક્ષિત સાથે ઝઘડા કરતી અને રૂપિયા માટે માનસિક ત્રાસ આપતી. પત્ની દિવ્યા દીક્ષિતને પરિવાર સાથે વાત પણ કરવા નહોતી દેતી. દીક્ષિત અને દિવ્યા વચ્ચે ફરી ઝઘડો થયો હતો. દિવ્યાએ પોતાના પ્રેમી કેવિનને ઘરે બોલાવ્યો અને બંનેએ મળીને દીક્ષિત સાથે મારામારી કરી હતી. પાડોશીઓએ દોડીને જઈને દીક્ષિતને બચાવ્યો હતો. આ ઘટના બાદ દીક્ષિતે નાની બહેનને ફોન કરીને હું જીવનથી કંટાળી ગયો છું, સુસાઇડ કરી લઈશની વાત કરી અને શનિવારે બપોરે ઘરે પંખા સાથે દુપટ્ટો બાંધીને ફાંસો ખાઈ લીધો હતો. આ ચકચારી ઘટનામાં પોલીસે દીક્ષિતને અંતિમ પગલું ભરવા માટે મજબૂર કરનાર દિવ્યા અને તેના પ્રેમી કેવિન પટેલની ધરપકડ કરીને વધુ તપાસ શરૂ કરી છે.
મરણ જનાર દીક્ષિતભાઈની પત્નીને કેવિન પટેલ નાઓ સાથે અનૈતિક સંબંધ હોવાના પણ જણાઈ આવેલ અને તેઓ તરફથી દીક્ષિતભાઈને શારીરિક માનસિક ત્રાસ આપવામાં આવતો હતો. દીક્ષિતભાઈના મધરને પણ આરોપીઓ તરફથી શારીરિક અને માનસિક ત્રાસ આપવામાં આવતો હતો. એ બધી વિગતો આવતા મરણ જનાર દીક્ષિતભાઈની બહેન મીનાબેન, મીનાક્ષી બહેનની ફરિયાદ લઈ ગુનો રજીસ્ટર કરી આરોપીઓ અટક કરવામાં આવેલ છે અને બીજી આગળની તપાસ હજુ પણ ચાલુમાં છે.